વાત કરીએ તો Holi એટલે રંગોનો તહેવાર. આપણા પુરાણોથી લઈને અર્વાચીન પરંપરામાં પણ રંગોત્સવ દરમિયાન જે કેસુડાના મહત્વને ખાસ અંકિત કરાયું છે. કેસુડો ન માત્ર રંગથી પરંતુ તેના ગુણોથી પણ લોકોને આકર્ષિત કરે છે.
દર વર્ષે ફાગણ માસની પૂનમના દિવસે માર્ચ મહિનામાં આવતો લોકપ્રિય તહેવાર એટલે Holi. આ તહેવાર સમયે લોકો ફાગણના ફાગ અને ધૂળેટીના રંગોમાં રંગાઈને ઝૂમી ઉઠે છે. આ તહેવારને વસંતોત્સવ તરીકે પણ ઓળખવામાં આવે છે. ખાસ કરી આ તહેવારમાં કેસુડાના ફૂલ લોકોના આકર્ષણનું કેન્દ્ર બને છે. જો કે કેસુડાના ફૂલનું પ્રાકૃતિક સાથે સાથ આયુર્વેદિક મહત્વ પણ છે. કેસુડાને પાણીમાં ઉકાળી અને સ્નાન કરવાથી ચામડીના રોગો દૂર થાય છે. સાબરકાંઠાના અરવલ્લી ગિરિમાળામાં કેસુડાનું અનેરું મહત્વ હોય છે. યજ્ઞ, સ્મશાન, જમણવારમાં ભોગ ધરાવવા માટે કેસુડાના પાન, છાલ અને ફૂલ તેમજ સુકાયા બાદ તેના પાંદડાની ભૂકી પણ કિંમતી ગણવામાં આવે છે. અંતરિયાળ વિસ્તારમાં કેસુડાને પલાળીને કેસરી રંગનું પાણી તૈયાર કરવામાં આવે છે, જેના દ્વારા પરંપરાગત રીતે ધૂળેટીનો તહેવાર ઉજવાય છે.
અત્યારે ફાગણ મહિનામાં જે ફૂલ ખીલતા હોય છે અને એ ફૂલ જ્યારે ખરી પડે છે ત્યારે એને વાટીને એને પાવડર બનાવીને બાળકોને નવડાવવામાં પણ કામમાં આવે. એ સિવાય પણ આયુર્વેદિક ઔષધિઓમાં પણ એનો ઉપયોગ થતો હોય છે. એનો કલર પણ Holi ખેલવામાં આવતો હોય છે.
પ્રાચીન ભારત દ્વારા નિર્મિત પ્રાકૃતિક રંગો મહત્વના બની જાય છે, ત્યારે કેસુડો તેમાંથી એક છે. પ્રાચીન સમયમાં કેસુડાના ફૂલોનો ઉપયોગ ભગવાન શ્રી કૃષ્ણને સ્નાન માટે કરવામાં આવતો હતો. તેમ કેસુડાના ફૂલથી કેટલાય દર્દોમાં રાહત થતી હોય છે. તેમાં પણ ચામડીના દર્દો માટે કેસુડાના ફૂલ અક્સીર ઇલાજ ગણાય છે. આપણા વડવાઓએ આ સિદ્ધ કરેલી બાબત છે, જેથી તેનો ઉપયોગ આજે પણ એટલો જ મહત્વનો છે. કેસુડાના ફૂલ ખાખરાના ઝાડ પર થાય છે. ફાગણ મહિનામાં વનરાજીમાં ચારે તરફ કેસુડો છવાયેલો હોય છે. ખાખરાના ઝાડને સંસ્કૃત ભાષામાં પલાસ પણ કહેવામાં આવે છે. ટ્રાઇબલ વિસ્તારમાં ખૂબ મોટા પ્રમાણમાં કેસુડો જોવા મળે છે. ખાખરાના ઝાડ પર આવેલા કેસુડાના ફૂલ જાણે કેસરીયો ધારણ કર્યો હોય તેવો નયનરમ્ય નજારો જોવા મળે છે. ખાસ કરી આદિવાસી વિસ્તારમાં લોકો કેસુડાના ફૂલ લઈ તેની સુકવણી કરે છે, જે પછી હોળીના તહેવાર પર તેનું વેચાણ કરી તેમાંથી રોજીરોટી મેળવે છે.
પણ જો આ ગુલાલની અંદર પણ જો આપણે કેસુડાના રંગનો ઉપયોગ કરીએ તો એ આપણા સ્વાસ્થ્ય માટે ખૂબ ઉપયોગકારક છે. કેસુડાના ફૂલથી જો બાળકોને નવડાવવામાં આવે તો બાળકની અંદર રહેલી ગરમીનું પ્રમાણ એ આપણે ઓછું કરી શકતા હોય. આ ઉપરાંત બાળકની રોગપ્રતિકારક શક્તિમાં પણ વધારો થતો હોય છે. તો આપણે કેસુડાના વૃક્ષો વાવીએ. આપણા પ્રાચીન વડવાઓ પણ કેસુડાનો ખૂબ જ ઉપયોગ કરતા હતા. કેસુડાના ફૂલથી એ નાહતા હતા, એના લીધે એમની અંદર રોગપ્રતિકારક શક્તિનું પ્રમાણ ઘણું બધું હતું.
કેસુડો એટલે ચંદ્રદેવનું સાક્ષાત પ્રતીક છે, જે મહાદેવજીના મસ્તકે ધારણ કરવામાં આવેલ છે. અને કેસુડાના પાણીથી ઠાકોરજીને નવડાવવામાં આવે એટલે ઠાકોરજી ખૂબ પ્રસન્ન થાય છે અને એ જ પાણીથી જો આપણે પ્રસાદ સ્વરૂપે નહીએ તો આપણા પણ શરીરના ચર્મરોગ નષ્ટ પામે છે અને નવગ્રહના હોમમાં પણ તેનું ખૂબ મહત્ત્વ રહેલું છે. ફાગણ મહિનામાં કેસુડો વસંતની જેમ ખીલી આવે છે ને હોળીના ઉત્સવમાં કેસુડાનું ખૂબ મહત્ત્વ રહેલ છે.
ગ્રામ્ય કક્ષાએ હજુ પણ હોળીના તહેવારનું ખૂબ મહત્વ રહેલું છે. ખાસ કરી હોળી નિમિત્તે જુવારની ધાણી, ખજૂર, હાયડા, પતાસા સહિતની વસ્તુઓ આજે પણ ગામડામાં ખૂબ વેચાઈ રહી છે. તેની પાછળ વૈજ્ઞાનિક કારણ હોવાનું માનવામાં આવે છે. લોકો એવું માને છે કે શિયાળામાં શરીરમાં થયેલા કફમાં હોળીના સમયે રાહત મળે છે. તેમાં પણ ધાણી ખાવાથી આ કફ દૂર થતો હોવાની માન્યતા છે. ખાસ કરી ગ્રામ્ય કક્ષાએ વર્ષો જૂના રીતરિવાજ હજુ પણ યથાવત છે.
જ્યારે હોળીના દિવસે અમે ખજૂર અને ધાણીનો ઉપયોગ કરીએ છીએ, હાયરા હોય છે એ જે ખાઈએ છીએ, અને પછી બીજા દિવસે હોળીનું પર્વ, હોળીનું ધૂળેટીનું પર્વ મનાવીએ છીએ, જેમાં નેચરલ કેસુડો જે અમે વાપરીએ છીએ અને જે શહેરી વિસ્તારોમાં જે કલરફુલ હોળી મનાવવામાં આવે છે એનાથી અમે નેચરલ હોળીમાં વધારે માનીએ છીએ.
કેસુડાના ફૂલ નેચરલ વસ્તુ છે. વર્ષોથી ચાલતી પરંપરા મુજબ મંદિરમાં પણ હોળી ધૂળેટીના તહેવારમાં કેસુડાના ફૂલથી જ રંગોત્સવ મનાવવામાં આવે છે. કેમિકલયુક્ત કલરનો ઉપયોગ કરવો જોઈએ નહીં. જુગનુ રૂપાલી, GSTV, Sabarkantha.